આપણે જુનેદભાઈ, આપણે ગુલાબી ઈયળનું પ્રમાણ નથી એનું સબૂત દેખાડો તો. આપણે ખાલી આખી પેશી ખેસીને દેખાડો છો. એકે ડાબકામાં પેશી ખરાબ છે જો દેખાડો તો. જોઈ લો ખેડૂત મિત્રો, આરામથી પેશી પણ આવી ગઈ અને એક પણ ડાબકું ખરાબ પણ નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે જુનેદભાઈ નુરુભાઈની ખેતરમાં અને જુનેદભાઈ આપણે ટીંબી ગામના રહેવાસી છે. હવે આપણે જોઈ શકો છો જુનેદભાઈનો કપાસ કઈ રીતનો અત્યારે ઉપસ્થિત છે. જુનેદભાઈ, આપણે બિયારણ અને દવા ક્યાંથી લીધેલી હતી?
નેશનલ એગ્રો સેન્ટરમાંથી લીધેલી અને પહેલા વર્ષના કરતાં આ વર્ષે છે ને કપાસ થોડોક વધારે ઊંચો બી ગયો છે અને પહોળાઈ પણ એની મતલબ વધારે છે અને ઝીંડવા પણ આ વખતે સિરીઝવાળા જોવા જોવા મળ્યા છે ભાઈ.
બરોબર.
ઓલી વખતે મારે હતું એમાં કપાસ એવડો મોટો નહોતો થયો અને ઝીંડવા પણ એટલા નહોતા. આ વખતે જરાક કપાસનું કામ સારું છે.
જુનેદભાઈને આપણે પૂછીએ ફાલ ને બધું કઈ રીતે છે. જો હાઈટે ભરપૂર છે ને ફાલ એકદમ સિરીઝમાં ઝીંડવા લાગેલા છે ખેડૂત મિત્રો અત્યારે. અને કેવું રહ્યું જુનેદભાઈ આપણે ફાલમાં ને ઈળમાં બેયમાં?
ફાલ એકદમ સારો છે અને હાઇટ પણ સારી પકડેલી છે અને ઝીંડવા પણ જો તમે જોવો એ પ્રમાણે એક એક ડાળ ઉપર કમસે કમ સાત આઠ દસ ઝીંડવાની સિરીઝ આખી છે.
અને
એ સિરીઝવાળા ઝીંડવા આપણા ભાઈ કીધું એ પ્રમાણે બરોબર છે. સિરીઝવાળા ઝીંડવા આવે છે આવે છે. આ વખતે અમે ટ્રાય મારી, ભાઈએ કીધું એ પ્રમાણે, એટલે આ વખતે પહેલાં વર્ષો કરતાં મારે કપાસ પણ સારો થયો છે અને હાઇટમાં પણ કપાસ સારો છે. અને હવે જો એટલા ઝીંડવા એટલા ઝીંડવા આવેલા છે ને ભાઈ કે હવે લગભગ આ ઢળી જવા ઉપર છે.
અને આપણે ગુલાબી ઈયળનું કેવું પ્રમાણ રહ્યું આ વર્ષે?
ગુલાબી ઈળ નહીવત છે, છે જ નહીં. આમાં સમજી લો કે એક પણ એક પણ ઝીંડવામાં ઈળનું પ્રમાણ જ નથી એમ સમજી લો. અત્યારે આજુબાજુના ઓલામાં બધી લાગેલી છે પણ આ આ કંઈ બિયારણમાં ઈળ આવેલી છે નહીં ભાઈ. એક પણ ઝીંડવામાં ઈળ હજી છે જોવા મળી નથી આમાં.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે સિરીઝવાળા ઝીંડવા છે, આપણે જુનેદભાઈ કીધું એ રીતે હાઈટ પણ ભરપૂર છે
બધી બધીમાં સિરીઝવાળા ઝીંડવા જો અહીંયા જુઓ, જો એક ને એક ઝાડમાં જુઓ, આ આમાં સિરીઝવાળા સિરીઝવાળા કમ્પ્લીટ બધીમાં આ જુઓ, આ જુઓ.
અને ડાળો નવી ફૂટેલી છે. આપણે દવાઓ અને બિયારણ બંને આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી ખેડૂત મિત્રો લીધેલું છે.
અને હાઇટ પણ એની કમસે કમ દોઢ માથોડી જેટલી હાઇટ હોઈ ગઈ છે ભાઈ હવે, એટલે ઢળવા ઉપર છે જો અત્યારે હાલ. હવે જુઓ તમે,
તો એ વરસાદના કારણે થોડો ઘણો ફાલ તો પેલા સ્ટાર્ટિંગમાં ખરી ગયો, નકર તો આમાં અધરક ફાલ હોત, પણ આ વર્ષે થોડોક વરસાદ પડ્યો એના કારણે થોડો ઘણો ફાલ ખરી ગયો,
હા આમાં એટલી બધી માવજત થઈ શકતી નથી કેમ કે એક ધારો વરસાદ ચાલુ રહ્યો એટલે કાંઈ દવા ખાતર એટલું બધું નખાયેલું નથી, પણ બિયારણ સારું છે એટલે છોડ સારા થયા છે.
તોય છતાં બિયારણ સારું છે. જો ખેડૂત મિત્રો, આપણે ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે અને જે ઇન્ડિયાના ગમે એ ખૂણામાંથી આપણી પાસે નેશનલ એગ્રો સેન્ટરમાંથી બિયારણ મંગાવે ને એને આપણે ઘર સુધી બિયારણ પણ પહોંચાડી આપીશું અને એ પણ ખાતરીબંધ, એ પણ પાકું જીએસટી વાળું બિલ સાથે અને કેશ ઓન ડિલિવરી. જ્યારે ખેડૂતોના હાથમાં બિયારણ આવે ત્યારે જ ખેડૂતોને પૈસા દેવાના હોય છે. ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે કપાસ આપણા ખેડૂતોનો બધાયનો.
આપણે જુનેદભાઈ, આપણે ગુલાબીનું પ્રમાણ નથી એનું સબૂત દેખાડો તો. આપણે ખાલી આખી પેશી ખેસીને દેખાડો છો. એકે ડાબકામાં પેશી ખરાબ છે? જો દેખાડો તો જોઈ લો ખેડૂત મિત્રો, આરામથી પેશી પણ આવી ગઈ અને એક પણ ડાબકું ખરાબ પણ નથી ને એક પણ પેશી પણ ખરાબ નથી ખેડૂત મિત્રો, જોઈ શકો છો. જ્યારે બીજી વેરાયટીમાં અત્યારે ગુલાબીનું પ્રમાણ ભરપૂર છે અને આપણે આ કપાસનું જોઈ શકો છો, આમાં ગુલાબીનું પ્રમાણ પણ નથી અને આમાં એક પણ પેશી પણ ખરાબ નથી. જુનેદભાઈ, રેડી છે ને બધું બિયારણના વખતે?
બહુ પરફેક્ટ છે આ વખતે ભાઈ, સારું બિયારણ આવેલું છે અને ફાલ પણ સારો થાય આ વખતે, નહીં વાંધો આવે ભાઈ, બરોબર.